નમસ્કાર મિત્રો, હાલમાં અનેક જગ્યાએ ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે ત્યારે સોશિયલ મીડિયા પર એક એવો હૃદયદ્રાવક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પથ્થર દિલના વ્યક્તિ પણ રડાવી દેશે. આ વીડિયો પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારનો છે, જ્યાં પાણીએ તબાહી મચાવી દીધી છે. પરંતુ આ વિનાશ વચ્ચે કેમેરામાં કેદ થયેલ દ્રશ્યો લાખો લોકોના હૃદયને હચમચાવી નાખી દીધા છે. એક માસૂમ બાળક, જેને ખબર નથી કે તેની માતા તેને છોડીને ચાલી ગઈ છે, તે પાણીમાં ઊભો છે અને નિર્દોષ અવાજમાં મૃતદેહને બોલાવી રહ્યો છે. વીડિયો જોયા પછી તમારું હૃદય પણ તૂટી જશે. જો કે એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ દ્રશ્ય પાકિસ્તાનના પંજાબનું છે. વિડીયોમાં એક માસૂમ બાળક પાણીની વચ્ચે ઊભો છે. તે માંડ પાંચ વર્ષનો હશે. તેની માતાનો મૃતદેહ તેની નજીક પાણીમાં તરતો રહ્યો છે. બાળક વારંવાર તેને જગાડવાનો પ્રયાસ કરી રહ્યો છે. ક્યારેક તે તેના હાથ પકડીને ખેંચે છે, ક્યારેક તેને બોલાવે છે, પરંતુ તેને ખ્યાલ નથી કે તેની માતા હવે ક્યારેય જાગશે નહીં, ક્યારેક તેના હાકલનો જવાબ આપશે નહીં. આ દ્રશ્ય એટલું પીડાદાયક છે કે દર્શકોની આંખોમાં આંસુ આવી જાય છે, જ્યારે મૃતક માતાને આ બાળક જગાડી રહ્યો છે અને તેને કશું જ ખબર નથી. મિત્રો, તમે શું કહેવા માંગો છો આના વિશે? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.